રાજા ભરથરી, કારણ કે તે મહાન રાજવી નહીં પરંતુ મહાન યોગી થવાને માટે સર્જાયો છે.
યોગીરાજ, મારા પ્રાણ લઈ શકો છો, પરંતુ મારો સૌભાગ્ય તો નહીં.
અને એ સૌભાગ્યને તારે તારા જ હાથે મને જરૂર સોંપવું પડે.
અરે ખામોશ! ગુરુ ભક્તિ રૂપી એક જ નિંદ્રીનું જ્ઞાન ધરાવનાર મૂર્ખ યોગી તું કોણ છે તે હું સારી રીતે જાણું છું, પણ મને સમજતા તને જાજો સમય લાગશે.
જરા પણ સમય નહીં લાગે મૈયા પિંગળા, કારણ કે મારા ગુરુદેવ મચ્છંદર નાથની આજ્ઞાથી રાજા ભરથરીને લેવા આવ્યો છું.
અરે લઈ જવાની ઊંડી પાકવાને તો વાર છે. યોગીરાજ, તું તારા કર્તવ્ય પર કાયમ સ્થિર રહેજે, હું મારા કર્તવ્ય પર કાયમ સ્થિર છું.
અરે તાકાત નથી મૈયા કે હવે તું મને રોકી શકે.
અરે તો મેદાને પડીને લઈ જજે. આવો મહાન યોગી થાય અને ભિક્ષા માંગતા શરમાતો નથી.
જરૂર મૈયા, જરૂર એમ જ થશે. ભિક્ષા મહિની આપને તમારી તાકાતથી હું લઈ જાય, કારણ કે આત્મબળને યોગ સિદ્ધિ સર્વે મારી સાથ છે. જૂઠા મનોરથ સર્વે તારા, જૂઠી તારી આશા છે. તું સતી જોગી જતી, જોજે હારવું કોને રહ્યું છે, બંનેમાં કોણ છે કે જોવાનું હવે બાકી રહ્યું.
હું પણ એ જ ઈચ્છું છું, છોડી બધો બકવાસ, પડતું હોળના મેદાનમાં કર્તવ્ય પર કાયમ રહી મુજ ધર્મ લેતું ધ્યાનમાં. હું છું ઊંચા સતી, તું છે જતી, એ શબ્દ વિસરતો નહીં. અરે તાકાત હોય ને તો લઈ જજે મુજ નાથ મારા હાથની.
જરૂર એમ જ થશે મૈયા, જરૂર એમ જ થશે, કારણ કે લઈ જનાર લઈ જનારા ગોરખ છે અને ગોરખનો નિશ્ચય હંમેશને માટે બળવાન છે અને રોકનાર માત્ર ને માત્ર નિરાશા અનુભવે છે. પ્રતિજ્ઞા છે આજે મારી, લઈ જઈશ મારા સ્થાન ઉપર, રાખજે પહેરો તું હવે તારા નાથ કેરા જીવન પર.
અરે પહેરો મૂકવાની કાંઈ જરૂર નથી યોગીરાજ, સમયનું કામ સમય જ કરશે. હું ઊભી છું ટેકમાં, તું પણ ટેક પર રહેજે. કર્તવ્ય પર કાયમ રહી તું નેકમાં રહેજે. હું સતી, તું જોગી જતી, એ શબ્દ વિસરતો નહીં. અરે કરજે પ્રપંચો લાખ, પણ તું જ ધર્મ તું વિસરતો નહીં.
તુચ્છ નારી જાત, તારી શું તાકાત છે કે તું મને ધર્મને સમજાવીશ? અરે આશીષ છે ગુરુદેવના, યોગીની તાકાત છે. અરે ધર્મ તું મને શું સમજાવીશ? તું તુચ્છ નારી જાત છે.
યોગીરાજ, તું મને નહીં સમજી શકે, માટે ચાલ્યો જા. તારાથી થાય તે પ્રપંચો કરજે. સમજાવતા સમજ્યો નહીં, અજ્ઞાનતાનું મૂળ છે. અરે સેવ્યા ગુરુ ચરણો છતાં અવતાર રાખો ધૂળ છે.
બસ બસ મૈયા પિંગળા, એટલું યાદ રાખજે કે તે યોગીને સંસર્યો છે અને આનું પરિણામ તારા માટે સારું નહીં આવે. છતાં પણ એક સતીના સતીત્વની આગળ બે હાથ જોડી તારી પાસે ભરથરીનું છેલ્લી વખત ભીખ માંગુ છું.
તો યોગીરાજ, હું એનો ઇનકાર કરું છું.
એમ છે તો જોઈને મૈયા પિંગળા, આજે આ જોડીને અહીંયા જ ધારણ કરું છું. હે મારી પ્રિય જોડી, જો આજ દિવસ સુધી મેં મન વચન અને કર્મથી મારા ગુરુદેવની આજ્ઞાનું પાલન કર્યું હોય અને મન વચન અને કર્મથી મેં આજ દિવસ સુધી તપ કર્યું હોય ને, તો હે મારી પ્રિય જોડી, રાજા ભરથરી સિવાય કોઈ પણ જો આ જોડીને અડે ને તો બળીને ભસ્મ થવું જોઈએ.
જે મૈયા પિંગળા, આ જોડી ત્યારે જ અહીંથી ઉપડશે જ્યારે તારો પતિ રાજા ભરથરી તારા નામ ઉપર ધિક્કાર વરસાવી, તારો તિરસ્કાર કરી આજ જોડી લઈ ગુરુદેવ મચ્છંદરનાથના આશ્રમમાં પાછો ફરશે. મૈયા પિંગળા, આજે તારી સામે પ્રતિજ્ઞા કરું છું કે તારા જ પતિ રાજા ભરથરીને તને માતા કેવડાવી, તારો પુત્ર બનાવી, આજ જોડી લઈ આજ રાજમહેલની અંદર અને આજ સમયે જો ભીખ ના મગાવું ને તો મારું નામ ગોરખ જતી નહીં.
દાસી, દાસી, આ જોડી ઉઠાવીને બહાર ફેંકી દો.
અરે આ શું? આ કેવી ભયાનક આગ!
જરૂર ગુરુદેવ મચ્છંદરનાથના કહ્યા પ્રમાણે પિંગળા દેવી અવશ્ય સતી છે અને સતીના સતીત્વની પાસેથી રાજા ભરથરીને છોડાવો ને એ કામ ખૂબ જ અઘરું છે, પરંતુ કોઈ પરવા નહીં. એક તરફ ગુરુદેવ મચ્છંદરનાથની આજ્ઞા છે, બીજી તરફ રાજા ભરથરીને એનું સ્થાન પાછું આપવું ને એ પણ મારી પ્રથમ ફરજ છે. બીજી તરફ પિંગળાની સામે મેં લીધેલી મારી પ્રતિજ્ઞા છે, તો મારી પ્રતિજ્ઞા પૂરી કરવા હું કંઈ પણ કરે પણ રાજા ભરથરીને એના સ્થાન ઉપર હું જરૂર લઈ જઈશ, કઈ પરવા નહીં. એવી તો રાજ રમત રમીશ ને કે ગુરુદેવ મચ્છંદરનાથની આજ્ઞાનું પણ પાલન થાય, ભરથરીનું સ્થાન પાછું મળે, પિંગળાનું સતીત્વ પણ જળવાઈ રહે અને મારી પ્રતિજ્ઞા પણ પૂરી થાય. તો મારી ચાલને આગળ વધારવા માટે, મારી શતરંજને આગળ વધારવા માટે ગોરખનો વેશ બદલી અશ્વપાળનું રૂપ ધારણ કરી બાણું લાખ માળવાના મહારાજની સામે જઈ મારી યોગની તાકાતથી, મારી શાબાશીથી અને હા મારી શક્તિથી રાજા ભરથરીને સંસારની મોહ જાળમાંથી જરૂર છોડાવી. બાકી હા, રાજા ભરથરીને લીધા વગર હું મારા આશ્રમમાં પાછો નહીં ફરું. અલખ નિરંજન.
હાલો બોલે અંબે માત કી જય.
હા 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 એ હા એ સોનાઈ ઢોળી રૂપા બેડલું રે નાગ યુવા યો રંગરસિયા.
સોના ઢોળી રૂપા બેડલો રે નાગર ઊભા યો રંગ રસિયા. એ સોના ઢોળી રૂપા બેડલો રે નાગર ઊભા યો રંગ રસિયા. હે પાણી લઈ તળાવ રે નાગર ઊભા યો રંગ રસિયા. એ સોના ઢોળી રૂપા બેડલો રે નાગર ઊભા યો રંગ રસિયા.
એ રમેશ કાકા પટેલ કાકા પટેલકા રવાભાઈ દેસુરભાઈ કંડોરિયા એના પાંચ હજાર રૂપિયા.
ગામ અંબે માત કી જય.
પટેલ કાકા રામભાઈ ભીમસીભાઈ ભોજિયા એના પંદરસો રૂપિયા.
અંબે માત કી જય.
એ જામનગર ગામ મોર પટેલકા આ જામનગર ભીખાભાઈ મેરામણભાઈ ગોજિયા જેનું નામ એ એના પાંચ હજાર રૂપિયા.
અંબે માત કી જય.
પટેલ કાકા કારાભાઈ લુણાભાઈ ગોજિયાના પાંચસો રૂપિયા.
અંબે માત કી જય.
એ કાઠે તે કાન ઘોડા ખેલાવે રે નાગર ઊભા યો રંગ રસિયા. કાઠે તે કાન ઘોડા ખેલવે રે નાગર ઊભા યો રંગ રસિયા.
સોના એ ઢોણી રૂપા ગેરલું રે નાગર ઉભા યો રંગ રસિયા. હે પાણી ગઈ તળાવ રે નાગર ઉભા યો રંગ રસિયા. હે કાન મને ઘડુલો તળાવ રે નાગર ઉભા યો રંગ રસિયા.
બોલ અંબે માત કી જય.
એ મનાદા, એ ગણેશગઢ ગામ અને એકવીસો રૂપિયા રોકડા ગરબી મંડળ તરફથી. બોલ અંબે માત કી જય. એ પટેલકા ગામ પટેલકા,
ભૂલકડો ભૂલી ગયો, પાછો જા, પાછો જા, પાછો જા, પાછો જા.
ભૂલી નથી ગયો ને હું ના સમજો, હું ના સમજો તો બે ત્રણ ફેર બોલાય તો મજા આવતી હતી મને.
જી.
એ પટેલકા ગામ અને કંડોરિયા અર્જનભાઈ રામભાઈ, જેના નામ કરે સેવાના કામ, અર્જન રામ કંડોરિયા આપણે ભગત હતા, એના રૂપિયા કેટલા ખબર? એ પાંત્રીસ હજાર, પાંત્રીસ હજાર, પાંત્રીસ હજાર. બોલ અંબે માત કી જય.
વાહ રમેશ કાકા, કાલનો જરા ગેપ રાખી આવ્યા પાત્રી લઈને, ભારે કામ કર્યું. વાહ કના પાયવા.
હે કેળ મરડીને ઘડો ઊંચ કરે નાગ ઉભા યો રંગ રસિયા. હે કેળ મરડીને ઘડો ઊંચ કરે નાગ ઉભા યો રંગ રસિયા.
હે તૂટી મારા કમ ખાન કસરે નાગર ઊભા રો રંગ રસિયા. હે સોના એ ઢોલી રૂપા બેડું રે નાગર ઊભા રો રંગ રસિયા. હે મારું વન રાવણ છે રૂડું રે, કઈ કૂટ નહીં રે આવું મારું. નહીં આવું હો નંદજી લાલ રે, કઈ કૂટ નહીં રે આવું મારું. બેસીને રેવું, બેસીને રેવું તારે પગ મગ જોવું. નહીં નહીં ખાવું કે નહીં પીવું હો નંદજી નાલા, એવું અહીં કૂટ નહીં રે એવું મારું. વનરાવન છે રૂડું રે, કૂટ નહીં રે આવું.
બોલ અંબે માત કી જય.
એ મનાદા પટેલકા ગામ, એ મૂળ પટેલકા, અટાણે હાલ જામનગર. એ અમીરભાઈ સવાભાઈ ભાટિયા આપણા પીએસઆઈ જેના નામ, કરે સેવાના કામ, કરે સેવા તો પામે મેવા. એ પાંચ હજાર રૂપિયા રોકડા, રોકડા.
બોલ અંબે માત કી જય. એ રમણ કાકા પટેલ કાકા નરતનભાઈ દાદુભાઈ ગોજિયાના પાંચ હજાર એકસો રૂપિયા.
કામ અંબે માત કીજે,
એ પટેલ કાકા દેસુરભાઈ હમીરભાઈ કંડોરિયાના અગિયારસો રૂપિયા.
અંબે માત કીજે,
પટેલ કાકા ચંદુભાઈ અર્જનભાઈ રાઠોડના એક હજાર રૂપિયા.
અંબે માત કીજે, અંબે માત કીજે, અંબે માત કીજે, અંબે માત કીજે.
સો રૂપિયા નામ બરો હે, સો રૂપિયા નામ બરો હે, બીજા સો રૂપિયા નામ બરો હે. એ કલ્યાણપુર ગામ કલ્યાણપુર અને કરશનભાઈ ડુવા ગણેશ બોરવેલ વાળા, એ કરશનભાઈના એકવીસો રૂપિયા.
ગામ હા, અંબે માતા કી. એ જે બોલતા જાઓ.
આ વિમાન મોકલો તો મોકલી જો વેલા, વિમાન મોકલો તો મોકલી જો વેલા. હું તો ચોવીસો સૌની પેલા વૈકુંઠ નહીં રે આવું.
બોલ અંબે માત કી જય. એ કાકડા ગામ અને ધીરુભા નિરુ નિરુ ધીરુભા કનુભા જેના નામ પાંચસો રૂપિયા. અંબે માત કી જય.
રમેશ કાકા, જરાક ધીરે ધીરે બોલો, આપણે હવાર સુધી આ જ કામ કરવા છે, ક્યાંય કોઈને જવું નથી.
હા, આ તો હા ચડ્યો ને મેં
એટલે હા ન ચડાવે, બેઠા બેઠા હા ન ચડે, ફાકી ઓછી કાઢી.
હું ક્યાં થામ છો, મને ક્યાં દીધી તે વારો જ નથી આવ્યો.
હે અમે મયાલા રે, હે ગોકુળ ગામના.
થઈ ગયો.
હે ગોકુળ ગામના.
એ મનાદા નારાયણપુર ગામ અને સદગુરુ નર્સરી જેના નામ, એ અગિયારસો રૂપિયા રોકડા.
એ માવડી જસોદાજી કાનુડાને વાલો, માવડી જસોદાજી કાનુડાને વાલો, માવડી જસોદાજી કાનુડાને વાલો, માતા યશોદાજી કાનુડાને વાલો, દુખડા દિયે હજાર નંદજીનો લાલો, દુખડા દિયે હજાર નંદજીનો લાલો. મારે દુઃખ કોને જઈ કેવા અરે ગોકુળ ગામના. મારે દુઃખ જઈ કોને કેવા મયા રે ગોકુળ ગામના. અમે મયા રે ગોકુળ ગામના.